તો કેમ છો ભાઈ, બધા મજામાં જ હશો? તો ભાઈ ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવીએ અને આજે Nava ઘરની જે આપણે સ્ટાઇલના જે ગૃહ છે એમાં એપોક્સી પૂરવાની છે, તો એ પૂરવી તો તમને બતાવીએ. તો બન્યા રહો આગળ કન્ટિન્યુ. અને આપણે ઘર હવે ટૂંક જ સમયમાં તૈયાર થઈ ગયું છે. અત્યારે જો આપણે રહીએ ઘર આ રીતે નરિયાનું છે. જો આ રીતે એક અહીંયા રૂમ છે અને એક અહીંયા રૂમ છે. જો આ રીતનું આ રીતનું રૂમ છે જૂનું. અને હવે આજે આપણે જઈએ તે આપણું નવું ઘર છે. Nava ઘરનું કામકાજ કઈ રીતનું થયું છે, મોસ્ટ ઓફલી બધું થઈ ગયું છે. તો જે હવે ગૃહ પૂરવાના હતા એપોક્સી પણ આપણે લાવી દીધી છે, તો અહીંયા જઈને બતાવું અને કઈ રીતે પૂરવી એ પણ તમને બતાવું. તો બન્યા રહો કન્ટિન્યુ. તો હવે જુઓ આપણે બધું સામાન લાવી દીધો છે. આપણે એક રૂમની પૂરી હતી ચેક કરવા માટેની, તો ત્યારે ટાઈમ નહોતો મળ્યો વીડિયો બનાવવાનો, તો અત્યારે બનાવીએ. જો આપણે અહીંયા મટીરિયલ પડ્યું છે અને આપણે લાયા છીએ આ કેપોક્સી અને બ્રાઉન કલર છે. જો આ રીતનો આ જે છે આ કેમિકલ, જો આ રીતનું નીચે દેખાતી હશે આ રીતનું છે. અને આ બે છે કેમિકલ, જો આ રીતનું કેમિકલ આવે છે. આ હાર્ડનર છે, આનાથી જેટલી આપણે કડક બનાવી બની શકે. અને આ જો ચરી, તો ભાઈ તમને બનાવી બતાવીએ, ત્યાં સુધી બન્યા રહો કન્ટિન્યુ. જો ભાઈ આ લિક્વિડ છે અને આપણે ખોલીએ અને બતાવીએ તમને. આ જો આ રીતે આ રીતે નીકાળી લેવાનું અને આપણે જેટલી બનાવી હોય એ પ્રમાણે નીકાળવાનું. જો આપણે તો એક આને વધારે જ બનાવવાની એટલે વધારે નીકાળી લીધું. અને હવે આ નાખીએ. જો આ હાર્ડનર છે, આનાથી કડક બને એટલે જલ્દી ફૂકાવવું હોય તો ફૂકી ફૂકી પણ જાય અને કમ્પ્લીટ થઈ જાય. જો આ હાર્ડનર છે, આને આપણે નાખીએ જો આ રીતે, જો અને પછી આને મિક્સ કરીને પછી એપોક્સી નાખવાની, તો બતાવીએ. જો આને બી આપણે આ રીતે આની અંદર એક આ પતરું મળે અને એક આપણે બીજું આ ઘરનું છે. જો આ રીતે કમ્પ્લીટ તૈયાર કરવાનું હોય, પછી એપોક્સી નાખવાની હોય એ તમને કરીને બતાવીએ. આ થઈ ગયું તૈયાર. હવે આની અંદર આપણે પાવડર નાખવાનો હોય એપોક્સીનો. જો જો આ રીતે નાખી દેવાની ડાયરેક્ટ જ બધી, અને પછી આને મિક્સ કરી નાખવાની. જો અને આપણે ચરી પણ લાયા અહીં, તો એ નાખી દેશું. જો જો આ રીતે પછી બધું મિક્સ કરવાનું છે. તો મિક્સ કરીએ તો જુઓ આ રીતે મિક્સ કરતું રહેવાનું. આને બધું કમ્પ્લીટ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરવાનું છે. આ રીતે કમ્પ્લીટ એકદમ મિક્સ કરી દેવાનું. આ હવે થોડીક નરમ થઈ જાય, આની અંદર હજુ બીજો થોડુંક પાવડર નાખીને આને કમ્પ્લીટ કરવી પડશે. તો નાખીએ, જુઓ તમે, આને એકદમ કડક બનાવવાની હોય તો જેથી કરીને અંદર ગૃહની અંદર રહે. જો તો કોમેન્ટ કરજો ભાઈ, કોઈ પૂરેલી હોય કે ભાઈ કોઈને એક્સપિરિયન્સ હોય કે આને કેવી રીતે કરવાની હોય તો એ જરૂરથી કહેજો અને કોમેન્ટ જરૂર કરજો. અને અમારું કામ કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો. બે આપણે જાતે જ કામ લીધું છે, અલગથી આને ભરવાવાળા પણ આવે તો એ કંઈ નવું કરતા નહીં, આ રીતનું જ હોય છે. તો પછી આપણે જાતે જ લઈ લીધું. જો અંદર પાવડર ટાઈપ એવું ના જોવે, એકદમ આ કેમિકલ ને બધું મિક્સ થઈ જવું જોઈએ. જો આપણે એ રીતે કમ્પ્લીટ કરી દેવું. જો આ રીતે કમ્પ્લીટ થઈ ગયું. હજુ આની અંદર થોડોક પાવડર નાખવો પડશે, જેમ કે હજુ થોડુંક નરમ લાગે તો એ નાખીને કમ્પ્લીટ કરીએ.
જો ભાઈ, આ રીતે આપણે લઈ લેશું અહીંયા એપોક્સી અને પછી અહીંયા આવતા આ બાજુ જો અહીંયા આ રીતે ભરવાની હોય છે. જો આ રીતે ભરી દેવાની હોય. કેવું લાગે કોમેન્ટ જરૂર કરજો. આ રીતે ભરી કમ્પ્લીટ એને આ રીતે ખેંચી લેવાની હોય અને આ થોડુંક સુકાવા દેવાનું હોય, પછી આને આપણે કપડાથી ગાભાથી સાફ કરી નાખવાનું હોય. જુઓ, આ રીતે કમ્પ્લીટ. જો આ રીતે આપણે બધી આખા રૂમની ભરવાની છે, તો ભાઈ તમને ભરીએ છીએ અને બતાવીએ. જુઓ, અહીંયાથી આ રીતે આ પતરું આલ્યું છે, એની વડે આ રીતે ભરી દેવાની. આ રીતના લઈ આની અંદર આ રીતના ભરવાની, પતરાથી સાફ કરતું જવાનું એટલે કમ્પ્લીટ ભરાઈ જાય. જુઓ, આ રીતે કમ્પ્લીટ. તો તમને હવે આ થોડુંક કરી પછી સાફ કરીએ ત્યાં બતાવશું, ત્યાં સુધી બની રહો કન્ટિન્યુ. તો આ રીતે આ ચાલુ છે અને આ રીતે કમ્પ્લીટ થઈ ગયું. જો અને આને પછી લીલા કપડાથી એકદમ સાફ કરી નાખવાનું હોય. જો આને આ રીતે સાફ કરવાનું હોય છે તો એકદમ સાફ થઈ જશે અને આપણે જે વચ્ચે ભરી છે તો એ કમ્પ્લીટ રહેશે. જો આ રીતે આ રીતે એકદમ મસ્ત સાફ થઈ જશે. બસ જો તો ભાઈ બન્યા રહો કન્ટિન્યુ. તો ભાઈ જુઓ, આપણે હવે આટલું જ બાકી રહ્યું છે. આપણે આખું ઘર પૂરું કરતા દોઢ કલાક જેવું થયું. અને જો આની અંદર જારી પૂરી એ તમને બતાવીએ. જો બ્રાઉન કલર છે એના અંદર જારી છે, થોડુંક નજીક લઈ જાવ એટલે તમને થોડું થોડું દેખાતી હશે. આ જો એ જારી દેખાય ને એ રીતની આપણે અલગથી જે જારી નાખી હતી ને એ છે. અને મોસ્ટ ઓફલી બધું પતી ગયું છે, હવે આટલું જ રહ્યું છે. તો અને બીજો રૂમ ને એ બાકી છે, બીજો રૂમ ને એ બાકી તમને બતાવીએ પછી, ત્યાં સુધી બન્યા રહ્યો કન્ટિન્યુ.